ચાલો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 ગણિત પ્રકરણ 11 પૃષ્ઠફળ અને ઘનફળ અને સ્વાધ્યાય એટલે કે છેલ્લું સ્વાધ્યાય 11.4 અને એમાંના હવે પ્રકરણના એન્ડ તરફ આપણે જઈ રહ્યા છીએ, એટલે કે દાખલા નંબર 11.4 ની અંદર 10 દાખલા છે, એમાંથી જોઈએ આપણે દાખલા નંબર 9. તો રકમ વાંચીએ તો જેની ત્રિજ્યા આર અને વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ અને ત્રિજ્યા આર સમજવાનું છે આ હોય તેવા 27 લોખંડના ગોળાને ઓગાળીને એક મોટો ગોળો બનાવવાનો છે. નાની નાની ગોળીઓને ઓગાળી રાખવાની અને મોટો ગોળો બનાવવાનો. તેમાંથી જેની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ ડેક્સ, વક્ર સપાટી, નાની ગોળીઓની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ, મોટા ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ ડેક્સ, તેવા એક લોખંડના ગોળો બનાવવામાં આવે છે. એક લોખંડનો ગોળો બનાવવામાં આવે છે, ગોળાને ઓગાળીને લોખંડનો ગોળો બનાવવામાં આવે છે. તો નવા ગોળાની ત્રિજ્યા આર ડેક્સ, એસ એટલે નાના ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, મોટા ગોળાની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એટલે કે એસ અને એસ ડેક્સ નો ગુણોત્તર પણ શોધો. તો પેલા તો આપણે નાની ગોળીઓની ત્રિજ્યા, તો જો નાની ગોળીઓની ત્રિજ્યા બરાબર આર, નાની ગોળીઓની ત્રિજ્યા બરાબર આર. નાની ગોળીની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, નાની ગોળીઓનું વક્ર સપાટીનું ક્ષેત્રફળ બરાબર એસ, જે છે એ જ આપણે લખીએ. હવે મોટી ગોળીની વાત આવે, મોટા ગોળાઓની ત્રિજ્યા, તો આર જે છે, તો મોટા ગોળાઓની ત્રિજ્યા છે એ નવા ગોળો એટલે મોટો ગોળો, તો ઈ આર ડેક્સ બરાબર આર ડેક્સ. અને મોટા ગોળાઓની વક્ર સપાટીનું ક્ષેત્રફળ, આપને જે છે એ બધું લખી જ નાખવાનું. તો મોટા ગોળાઓની વક્ર સપાટીનું ક્ષેત્રફળ એસ ડેક્સ. હવે આપણે મેળવવાનું શું છે એ જો, તો બેની તુલના કરીએ એટલે કે બેને સરખાવીએ તો મોટા ગોળાઓનું ઘનફળ બરાબર નાની ગોળીઓનું ઘનફળ હવે યાદ રાખજો, કઈ ગોળીને ઓગાળીને મોટો ગોળો બનાવીએ છીએ? તો કે નાની ગોળીઓને, 27 ગોળીઓને ઓગાળીને મોટો ગોળો બનાવીએ છીએ. તો પેલા તો આનું સૂત્ર મૂકો. મોટા ગોળાનું ઘનફળ 4/3 પાય આર નો ઘન, 4/3 પાય આર નો ઘન. હવે નાની ગોળીઓનું મૂકો, તો કે 4/3 પાય આર નો ઘન. તો કે બે સેમ થયો. તો કે આના માટે મોટા ગોળા માટે ત્રિજ્યા શું હતી? અહીંયા જોઈ લ્યો, મોટા ગોળાઓની ત્રિજ્યા આર ડેક્સ, તો અહીંયા આર ડેક્સ કરી નાખો. નાની ગોળીઓ માટે બરાબર જ છે ત્રિજ્યા આર આપણે હતું. જો અહીંયા લખ્યું જ છે મેં આર, તો આર રાખ્યું. ફેર એટલો કરવાનો. હવે આ બે સમાન ક્યારે થશે? તો કે કઈ ગોળીઓને ઓગાળવાની? તો કે નાની ગોળી 27 છે, તો આગળ 27 કરી નાખો. આ બસ એટલું સમજવાનું છે. 27 ગોળીઓને ઓગાળીને એક મોટો ગોળો બનાવવામાં આવે. હવે બંને બાજુ સમાન હોય ને કટ થાય, આ યાદ રાખજો. તો ગુણાકારમાં એ ભાગાકારમાં મોકલો તો પણ કટ થાય. તો 4/3 ગયા, પાઈ પાઈ ગયા, બંને સમાન હતા એટલા માટે. તો હવે અહીંયા શું વધશે? એટલે કે આર ડેક્સ એનો ઘન બરાબર 27 આર નો ઘન, 27 આર નો ઘન. જે વધ્યું એ આપણે મૂકી દીધું, જે બચ્યું એ. ચાલો હવે આર ડેક્સ, હવે મારે અહીંયા ઘન કાઢ નાખવો હોય તો પેલા પ્રથમ તો અહીંયા એમને લખો એક વાર ઘન. આ કોનો ઘન છે? તો કે 3 નો ઘન, 3 તેરી 9 ને 9 તેરી 27. આ આર નો ઘન, આર નો ઘન એટલે આર નો ઘન. હવે હું અહીંથી ઘન કાઢું ને તો બધાય ઘન વહી જાય. આ ઘન જાય, ઓલા ઘન જાય, ઓલી ઘન જાય, એટલે આપને મળશે આર ડેક્સ. આર ડેક્સ એટલે ત્રિજ્યા. કોની ત્રિજ્યા? કોની ત્રિજ્યા મળશે? મોટા ગોળાઓની ત્રિજ્યા મળશે. આર ડેક્સ શું આપણે ધાર્યું? જો અહીંયા આપ્યું છે આપને, મોટા ગોળાઓની ત્રિજ્યા આર ડેક્સ, તો આર ડેક્સ બરાબર જો ઘન ઘન ગયા એટલે 3 ગુણ્યા આર, તો બસ 3 આર. આ આપણો પહેલો જવાબ મળ્યો. જો અહીંયા આપ્યો તો આપણે પહેલો જવાબ માંગ્યો છે કે નવા ગોળાની ત્રિજ્યા આર ડેક્સ મેળવો. નવો ગોળો એટલે કયો? મોટો ગોળો. તો મોટા ગોળાઓની ત્રિજ્યા આર ડેક્સ બરાબર 3R. હવે આપણે બીજો જવાબ જોઈએ છે કે એસ અને એસ ડેક્સ નો ગુણોત્તર મેળવો. અહીંયા લખો એસ અને એક્સ ડેક્સ નો ગુણોત્તર. હવે ગુણોત્તર હોય એટલે વક્ર સપાટીનું ક્ષેત્રફળ લખવાનું. કોનું પેલા લખવાનું? તો કે એસ નું. તો એસ નું વક્ર સપાટીનું ક્ષેત્રફળ ટૂંકું લખું છું, અને એસ ડેક્સ, એસ ડેક્સ નું વક્ર સપાટીનું ક્ષેત્રફળ.
ચલો, હવે વક્ર સપાટીના ક્ષેત્રફળનું સૂત્ર શું આવશે? ફોર પાય આર નો વર્ગ, ફોર પાય આર નો વર્ગ. તો ફોર પાય આર નો વર્ગ, અહીંયા પણ ફોર પાય are dash એનો વર્ગ. આર જ લખવાનું છે, પણ આ જે છે એસ ડેક્સ નું વાળું છે, એટલે ત્યાં ડેક્સ લખી નાખવાનું. તો આ ડેક્સ નો વર્ગ. ચાલો, જે સમાન છે ઉડી ગયા, ફોર ફોર ગયા, પાય ગયા. હવે અહીંયા વચ્ચે આર નો વર્ગ એમ નમ જ. અને હવે આર ડેક્સ તો તમારી પાસે મળી ગયું છે. જો, આર ડેક્સ થ્રી આર છે, તો આર ડેક્સ થ્રી આર, પણ એનો વર્ગ છે, એનો શું કરશું? તો કે એનો વર્ગ કરી નાખો, એટલે કે ત્રણ આર અને એનો વર્ગ. આર ડેક્સ ની જગ્યાએ મને જવાબ મળ્યો થ્રી આર, તો આર ડેક્સ ની જગ્યાએ મેં થ્રી આર કર્યો અને એનો વર્ગ. વર્ગ છે એટલે બે વખત મિત્રો આવશે. અહીંયા વર્ગ છે એટલે તમે આર ગુણ્યા આર લખી શકો. આર ગુણ્યા આર એટલે આર નો વર્ગ, આર વત્તા આર તો two R, R plus R તો ટુ આર, પણ આર ગુણ્યા આર તો આર નો સ્ક્વેર. તો હવે અહીંયા બે વખત છે, તો કે થ્રી આર ગુણ્યા three R, R R cut, R R cut, ઉપર કાંઈ ના બચ્યું તો એક, અને નીચે ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે નવ. તો ગુણોત્તર કેટલો મળશે મિત્રો? 1:9. ગુણોત્તર આપને મળશે 1:9. તો લખવાનું એસ અને એક્સ ડેક્સ નો ગુણોત્તર 1:9 થશે.